Yo, what's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે વાગ્યા છે સાત અને આ અત્યારે અમે આવ્યા છીએ આરુષના ઘરે. મેચ પૂરી થઈ ગઈ પછી અમે આરુષના ઘરે જ આવ્યા છીએ. આ જેકુડો, અમે લોકો પાણીપુરી ખાવા માટે જઈએ. પાણીપુરી. કિધર જા રહે કીટુ? કિધર જા રહે? પાણીપુરી ખાને? તો
પેકેટ લઈને.
પેકેટ લેને. એટલે ઉપર ગઈ કે નીચે ગઈ? નીચે ગઈ, નીચે ગઈ ગાઈસ લિફ્ટ.
નીચે ગઈ.
અત્યારે અમે પકોડી ખાવા માટે આવ્યા હતા, ખાધી અમે બધા અને કિટ્ટુએ પડીકું લીધું. આ બોક્સ ક્રિકેટ જે અત્યારે ખાલી છે, રાતે જ બુક હોય બધું. અત્યારે ઓછી ભીડ હોય, કોક વાર જ અત્યારે હોય. તીખી તો આમ લાગે છે. મેં કીધું તીખી હે ને. હેલો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છે. આજ શનિવાર, નાઈટ આઉટ કરવા હાટુ બહાર જાય છે. અત્યારે અત્યારે વાગ્યા છે અગિયાર વાગ્યા અને અત્યાર લગી અમે બહાર બેઠા હતા, બીજી અમે રમતા હતા બધા. અને અત્યારે અમે જઈ રહ્યા છે બેઝિલ બેઝિલ કરીને એક હોટલ છે ત્યાં, કેફે. હજુ શુભમ તૈયાર થઈ ગયા. અત્યારે વીસ મિનિટથી હું શુભમભાઈની રાહ જોઉં, એના ભાઈબંધ જે બોલાવા ગયા છે, હજી આવ્યા નથી. હવે વીસ મિનિટથી રાહ જોઉં. બાર વાગે અહીંયા અમે પહોંચ્યા હતા, વીસ થઈ, બાર ને વીસ હજી લગી અને અહીંયા ને અહીંયા. હજી વાં જવું છે, બધું કરવું, આ તો બહુ લેટ કરાવશે. રાતે લગભગ ત્રણ તો વાગી જ જાય, ત્રણ ચાર તો જોઈએ. અત્યારે બેઝિલમાં આવી ગયો હું. આ બેઝિલનો લોગો.
संग जीऊं जो भी कल अब मेरा इसे तेरे संग ही। ना जाने कब ये हुआ, न किसी को खबर, न खुद को पता। चाहतों के ये जैसे पहला नशा, वो पहली नजर, पहला खुमार, क्यों लगे मोहब्बत ही जहां है। दोस्तों की दोस्ती यार।
ગાઈઝ, અત્યારે મ્યુઝિક પતી ગયું છે એટલે અમે જાય છીએ ઘરે બાજુ. હજી લગભગ રખડવાનું તો હશે થોડું ઘણું, એટલે રખડશું. ગાઈઝ, અત્યારે સોસાયટીમાં અંદર આવી ગયા છે. રાતના વાગ્યા છે ત્રણ, સાડા ત્રણ જેવું થઈ ગયું છે. ત્રણ ને પંદર થઈ એક્ઝેક્ટ ટાઈમ ત્રણ પંદર. અને અત્યારે ઘરે જઈને ડાયરેક્ટ સુઈ જ જવાનું થાય છે, કારણ કે માસીનો ને બધાનો ફોન આવી ગયો છે, એટલે ફટાફટ સુઈ જ જવાનું થાય છે. શું?